યા કુંદેદુ તુષારહાર ધવલા, યા સુપ્રવસ્તાવૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohelમાં. આજના આ વિડીયોમાં આપણે વસંત પંચમી ક્યારે છે, બે તારીખે છે અથવા તો ત્રણ તારીખે છે, એની જે મૂંઝવણ છે એ દૂર કરીશું અને saraswati puja કેવી રીતે કરવી અને તેનો શુભ મુહૂર્તનો સમય શું છે તે જાણીશું. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી માહિતી તમારા સુધી અમે તરત પહોંચાડી શકીએ. ધન્યવાદ. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર વસંત પંચમીનું વિશેષ મહત્ત્વ દર્શાવેલું છે. વસંત પંચમીનો તહેવાર એ મા મહિનાના શુક્લ પક્ષની પાંચમીની તિથિએ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા એવી છે કે આ દિવસે દેવી સરસ્વતીનો જન્મ થયો હતો. તો જાણીએ વસંત પંચમીના શુભ યોગો અને તેના શુભ મુહૂર્ત. મા મહિનાની શુક્લ પક્ષની પંચમીની તિથિ એટલે કે બે ફેબ્રુઆરીના દિવસે સવારે નવ ને ચૌદ વાગ્યે વસંત પંચમીની શરૂઆત થાય છે અને તેની પૂર્ણાહુતિ ત્રણ ફેબ્રુઆરીએ સવારે છ ને બાવન વાગ્યે પૂર્ણ થાય છે. ઉદય તિથિ અનુસાર વસંત પંચમી એ બે ફેબ્રુઆરીના રોજ આપણે ઉજવવાની રહે છે. હવે જાણીએ સરસ્વતી પૂજાનો શુભ મુહૂર્ત અને સમય. આ વર્ષે પૂજાનો શુભ મુહૂર્ત એ બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એ આપણે ઉજવવાની છે વસંત પંચમી, જેનો સમય છે સવારે સાતને નવ મિનિટથી બપોરે બારને પાંત્રીસ વાગ્યા સુધી. આ સમયગાળા દરમિયાન વસંત પંચમીની આપણે પૂજા કરવાની રહે છે. શુભ યોગોની વાત કરીએ તો પંચાંગ મુજબ બે ફેબ્રુઆરીએ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર, જેમાં શિવ સિદ્ધિ યોગનો સંયોગ થાય છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં સ્થિત હશે અને પંચાંગ અનુસાર એ અભિજીત મુહૂર્ત બપોરે બારને તેર મિનિટથી બારને છપ્પન સુધી રહેવાનું છે અને અમૃતકાળનો સમય રાત્રે આઠને ચોવીસથી નવને ત્રેપન સુધીનો રહેવાનો છે. તો આ હતા શુભ મુહૂર્ત અને શુભ સમય અને કયા સમયે આપણે saraswati puja કરવી તેની વાત. મા મહિનાનો હિન્દુ ધર્મમાં ઉત્સવનો સમય માનવામાં આવે છે, કારણ કે આ દરમિયાન શક્તિ ચોથ, ષટતિલા એકાદશી, મૌની અમાવસ્યા, ગુપ્ત નવરાત્રિ જેવા મહત્વપૂર્ણ તહેવારો ઉજવવામાં આવે છે. મા મહિનાના તહેવારોમાં એક મુખ્ય તહેવાર વસંત પંચમી પણ છે. આ દિવસે જ્ઞાન અને સંગીતની દેવી મા સરસ્વતીની પૂજા થાય છે, એટલે આ દિવસ તેમને સમર્પિત છે. ધાર્મિક માન્યતા અનુસાર વસંત પંચમી બે હજાર પચીસના રોજ દેવી સરસ્વતીની પૂજા કરવાથી આપણા જીવનમાં સુખ, શાંતિ, સંપત્તિ અને ખુશીઓમાં વધારો થાય છે.
એવું પણ માનવામાં આવે છે કે વસંત પંચમીનો તહેવાર મા મહિનાના શુક્લ પક્ષની પાંચમીની તિથિએ આપણે ઉજવીએ છીએ અને આ દિવસે દેવી સરસ્વતીનો જન્મદિવસ છે. આ પ્રસંગે ઘરો, મંદિર, શૈક્ષણિક સંસ્થામાં સરસ્વતી દેવીનું પૂજન થાય છે અને પૂજાના ભવ્ય આયોજનો ગોઠવવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટે વસંત પંચમીનો દિવસ વિશેષ મહત્ત્વ ધરાવતો દિવસ માનવામાં આવે છે. saraswati puja માટે શુભ સમય પણ મેં તમને જણાવ્યો. મા સરસ્વતીને જ્ઞાન, શાણપણ, સંગીત અને કલાની દેવી માનવામાં આવે છે અને એવું કહેવાય છે કે દેવીની પૂજા કરવાથી વિદ્યાર્થીઓના કૌશલ્યમાં સુધારો થાય છે, તેના જ્ઞાનમાં વધારો થાય છે. એટલે આ દિવસ એ saraswati puja તરીકે આપણે ઓળખીએ છીએ અને ઉજવીએ છીએ. વસંત પંચમીની પૌરાણિક કથા અનુસાર વસંત પંચમીનો સીધો સંબંધ દેવી સરસ્વતી સાથે છે. પૌરાણિક કથામાં દર્શાવ્યું છે તે પ્રમાણે ભગવાન બ્રહ્માએ જ્યારે સૃષ્ટિની રચના કરી હતી ત્યારે સૃષ્ટિમાં કોઈ જીવ ન હતું, પરંતુ તે જીવન શાંત, કોઈ અવાજ વિનાનું હતું, શાંત જીવન એ સમયે હતું. ભગવાન બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી પાણી છાંટ્યું, જેમાંથી દેવી સરસ્વતી પ્રગટ થયા. દેવી સરસ્વતીએ વીણા વગાડીને મીઠો અવાજ સમગ્ર વિશ્વની અંદર ફેલાવ્યો અને ત્યારે સૃષ્ટિમાં એ જીવનનો સંચાર થયો. આ રીતે સૃષ્ટિની રચના થઈ એવું માનવામાં આવે છે. ત્યારબાદ દેવી સરસ્વતીને જ્ઞાન, સંગીત અને કલાની દેવી માનવામાં આવે છે. આ તિથિએ વસંત પંચમીની ઉજવણી થવા લાગી, જેને આપણે મા સરસ્વતીનો જન્મદિવસ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે સરસ્વતીની પૂજા એ શુભ માનવામાં આવે છે. આ દિવસે જ્ઞાન અને વિદ્યાની પ્રાપ્તિ કરતા નાના બાળકો, જેને અક્ષર જ્ઞાન આપવામાં આવે છે, જેને વિદ્યારંભ પણ કહેવામાં આવે છે. એટલે નાના બાળકોને આ દિવસથી જો આપણે અક્ષર જ્ઞાન આપવાની શરૂઆત કરીએ તો એ પણ ઉત્તમ માનવામાં આવે છે. વસંત પંચમીને વસંતના આગમન તરીકે પણ આપણે ઉજવીએ છીએ. એવું માનવામાં આવે છે કે આ દિવસથી ઠંડીનું વાતાવરણ સમાપ્ત થવાનું શરૂ થાય છે. હવામાન એટલે કે ઋતુમાં ફેરફાર થાય છે. ખેતરોમાં પીળા સરસવના ફૂલો ખીલે છે, જે વસંત પંચમીના પીળા રંગને પ્રતિબિંબ કરે છે. આ દિવસે લોકો પીળા રંગના કપડાં પહેરે છે, ખીચડી અને હલવા જેવી પીળી વાનગી બનાવે છે. આ દિવસે પ્રેમ અને સૌંદર્યનો પણ કહેવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર આ દિવસે કામદેવે પોતાની પત્ની રતિ સાથે મળીને ભગવાન શિવની તપસ્યાનો ભંગ કરવાનો પ્રયાસ કરેલો હતો. આ કારણે તેને પ્રેમ અને સુંદરતાના તહેવાર તરીકે પણ આપણે ઉજવીએ છીએ. વસંત પંચમીના દિવસે સરસ્વતીની પૂજામાં સફેદ ફૂલ, પીળા વસ્ત્રો, સફેદ તલ, સંગીત અર્પણ કરવામાં આવે છે. દેવી સરસ્વતીના ચરણોમાં વીણા અને પુસ્તક મૂકવું શુભ માનવામાં આવે છે. આ દિવસે લોકો જ્ઞાન અને અધ્યયનની પ્રવૃત્તિ માટે માતા સરસ્વતી પાસેથી આશીર્વાદ લે છે અને વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી આપણને સરસ્વતી પ્રસન્ન થાય છે અને જે ધન, જ્ઞાન, યશ અને પદની પ્રાપ્તિ કરાવે છે.
તો મિત્રો, આ દિવસે માં સરસ્વતીની પૂજા કરવાથી આપણા જીવનમાં સુખ, શાંતિ, સંપત્તિ અને જ્ઞાનની વૃદ્ધિ થાય છે. કોઈ કળા જો આપણા જીવનની અંદર મેળવવી હોય તો એમાં પણ વૃદ્ધિ થાય છે. માટે આ દિવસે માં સરસ્વતીની વિધિ વિધાનપૂર્વક પૂજા કરવી. આપ સૌને સરસ્વતી માં સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના કરીએ. તો અહીંયા વિડીયોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કહેજો. આ વીડિયો આપ લોકો કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં કહેજો. વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સર્વોને અમારા જય શ્રી કૃષ્ણ.